શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના વદ પક્ષની ekadshi કામિકા એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિની જય. મિત્રો, ekadshi અર્થાત અગિયારસ, અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી નારાયણ છે. એકાદશીનું નામ છે કામિકા, અર્થાત સર્વે કામના પૂર્ણ કરનાર આ કામિકા ekadshi છે. આપણા શાસ્ત્રોમાં પણ એકાદશીના મહાત્મયને બતાવવામાં આવ્યું છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે, તેમાં એકાદશીનું મહાત્મય ઘણું મોટું છે, જે મહિનામાં બે વખત આવે છે. વર્ષની ચોવીસ ekadshi થાય છે અને પુરુષોત્તમ માસ જ્યારે ત્રણ વર્ષે આવે છે, બે ekadshi એ માસની, કુલ છવ્વીસ ekadshi થાય છે. જો છવ્વીસે એકાદશીનું વ્રત ના થાય તો દેવશયની ekadshi અને દેવઉઠની એકાદશીનું વ્રત કરવામાં આવે તો પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ અર્થાત ફલાહાર. અને જો વ્રત ન થાય તો એક ટાઈમ ભોજન પણ સાત્વિકતા રૂપે લઈ શકાય છે. યુગ પ્રમાણે જે કાંઈ વ્રતનું ફળ છે, જે કાંઈ વ્રતના નિયમો છે તે બદલતા રહે છે. માટે અત્યારના યુગ પ્રમાણે જોઈએ તો એક ટાઈમ ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે, જો શરીર સાથ ન આપતું હોય તો. અને એકાદશીનું જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ એકાદશીના દિવસે સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. ઉપવાસ અર્થાત ફલફલાદી લઈને અથવા એક ટાઈમ ભોજન લેવાનું હોય છે, અથવા તો નકોરડું, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. વ્રતના સંકલ્પમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે. માત્ર ભૂખ્યા રહેવાથી વ્રત થતું નથી. ઉપવાસનો અર્થ એ પણ થાય છે, ઉપ અર્થાત નજીક અને વાસ એટલે કે વસવાટ કરવું. પ્રભુનું સ્મરણ દ્વારા, ભક્તિ દ્વારા, પ્રભુના નામ જપ કરીને પોતાના મુખને શુદ્ધિ કરે, તનની શુદ્ધિ કરે, અને ખાસ કરીને ધનની શુદ્ધિ માટે આજે દાન પુણ્ય કરાય છે. આ રીતે પણ એકાદશીનું વ્રત થાય છે. અને જો પ્રભુની સેવા પણ ન કરી શકીએ તો મંદિરે જઈને દર્શન કરી શકાય છે. એ પણ ન થાય તો મન હૃદયથી પ્રભુને પ્રણામ કરી દો, સ્મરણ કરી લો. એકાદશીની તિથિ એ સ્વયં મહામાયા જોગમાયા છે, જે ભગવાન શ્રી નારાયણના અંગોમાંથી ઉત્પન્ન થયેલા છે, એટલા માટે આ તિથિ પ્રભુને પ્રિય છે. જે ભક્તો આ તિથિના દિવસે પ્રભુનું પૂજન કરે છે, સ્મરણ કરે છે, તેની ઉપર પ્રભુ પોતાના આશીર્વાદ વરસાવે છે. ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ એકાદશીની તિથિનો. આજે ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ આદિથી પૂજન થાય છે. ખાસ તુલસી પત્ર દ્વારા પૂજન થાય છે. આજે તુલસીજીની પણ સેવા પૂજા થાય છે, દીપદાન થાય છે. પીપળાના વૃક્ષના થડમાં ગળ્યું જળ અર્પિત કરાય છે. પિતૃદેવતાનું સ્મરણ થાય છે. પીપળાનું વૃક્ષ એવું વૃક્ષ છે જે આપણને ઓક્સિજન ચોવીસ કલાક આપે છે કે પીપળાના વૃક્ષમાં સર્વે દેવી દેવતાનો વાસ મનાય છે. પિતૃદેવતા સહિત માટે પણ આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે. આજે ગાય માતાની સેવા થાય છે. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. આ રીતે આપણા આ એકાદશીના વ્રતમાં તન મન ધનની શુદ્ધિ થઈ જાય છે. આ એકાદશીના દિવસે આપણે ભગવાનને જે કાંઈ ભોગ લગાવીએ છીએ, માખણ મિશ્રી છે, પંચામૃત છે, ફલ છે, શાકભાજી છે, તેમાં એક એક તુલસી દલ સમર્પિત અવશ્ય કરવા. આ એકાદશીનું વ્રત એવું છે કે જો આપણા ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ છે, મૃત્યુ થયું છે, તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે, પૂજા ન થાય. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત થઈ શકે છે, પૂજા ન થાય. આ રીતે એકાદશીના વ્રતનો મહિમા છે જે સ્વાસ્થ્યનો પણ લાભ અપાવીને જાય છે. આમ આ એકાદશીનું ઘણું મહાત્મય છે. હવે આપણે સાંભળીએ આ એકાદશીના મહાત્મયની કથા જે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને સંભળાવેલ હતી. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે ભગવાન, હવે તમે મને અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવતાની પૂજા થાય છે? ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાના પ્રશ્નને સાંભળીને કહે છે, હે રાજન, આ એકાદશીની કથા હું કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. આ એકાદશીને કામિકા એકાદશીના નામે ઓળખાય છે. આ જ એકાદશીની કથા પરમપિતા બ્રહ્માજીએ નારદજીને કહી સંભળાવી હતી.
તે હું તમને કહું છું. નારદજીએ પરમપિતાને પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસના કૃષ્ણ પક્ષની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રતકથા વિધિ સહિત સંભળાવો. ત્યારે પિતામહ નારદજીના વચન સાંભળીને બોલ્યા, હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે, તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ બાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશીના વ્રતમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન vishnu ની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન નારાયણની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ પ્રાપ્ત થાય છે. સૂર્ય ચંદ્રગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય ભગવાન vishnu ની ભક્તિપૂર્વક પૂજા કરવા માત્રથી જ મળી જાય છે. શ્રી vishnu ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ થાય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાનની પૂજા કરવાથી મળે છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા જો ન બનતી હોય, નિત્ય આપણે ભગવાનની પૂજા ન કરી શકતા હોય તો અષાઢ માસના કૃષ્ણ પક્ષની આ કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા vishnu ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ વિધિપૂર્વક વિધિ સહિત આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્યો માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીના વ્રત સમસ્ત પાપ નષ્ટ કરનાર છે. પિતામહ નારદજીને આગળ કહે છે, હે નારદજી, સ્વયં ભગવાને જ પોતાના શ્રીમુખેથી કહ્યું છે કે મનુષ્યના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજ તથા નરકના દર્શન કરતા નથી. કામિકા એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું તુલસીજીની ભક્તિપૂર્વક પૂજન કરીને vishnu ભગવાનની પૂજા કરે છે તેઓ આ સંસાર સાગરમાં અનેક પ્રકારના ભોગ ભોગવીને અંતે મુક્તિ મેળવે છે. જે પ્રકારે કમળ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલિપ્ત રહે છે, ભગવાનની તુલસી દલથી પૂજા કરવાથી તે ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે. અર્થાત આ સંસારની માયામાં તે લેપાતો નથી. એક ભાર સ્વર્ણ, ચાર ભાર ચાંદીના દાનના બરાબર આ એકાદશીનું ફળ કહેવામાં આવ્યું છે. ભગવાન vishnu ને રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોની અપેક્ષા તુલસી દળથી અધિક પ્રસન્ન કરી શકાય છે. પિતામહ નારદજીને કહે છે, હે નારદ, હું ભગવાનની અતિ પ્રિય શ્રી તુલસીજીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને શરીરના સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થઈ જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવા માત્રથી મનુષ્ય યમ યાતનાઓથી મુક્તિ મેળવી શકે છે. જે મનુષ્ય તુલસીજીની ભક્તિપૂર્વક ભગવાનના ચરણ કમળોમાં અર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય કામિકા એકાદશીના રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે એમના પુણ્યોને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી તથા તલના તેલનો દીપક પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનું પ્રકાશનું દાન મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, મેં તમારી પાસે કામિકા એકાદશીના મહિમાની કથા સંભળાવી. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, કારણ કે આ ekadshi સર્વ પાપોને હરનાર છે, બ્રહ્મ હત્યાનો નાશ કરનાર છે, ગર્ભ હત્યાને મટાડનાર છે, મોટા પુણ્યને આપનારી છે અને સ્વર્ગમાં પહોંચાડનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું મહાત્મય શ્રદ્ધાથી સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈને અંતે વૈકુંઠમાં જાય છે. એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી કામિકા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ મંગલમ ભગવાન vishnu, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. બોલો મંગલમય ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.